આજે અમે smart meter લગાવવાની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. આ smart meter આપણા રેગ્યુલર સ્ટેટિક meter છે એના જેવા જ છે, ફક્ત વધારાની સુવિધા આપણી ટુ વે કોમ્યુનિકેશનની છે. સૌપ્રથમ dgvclના પ્રતિનિધિ તમારે ત્યાં આવશે, જે અત્યારના રેગ્યુલર meter છે એ મીટરની સ્થાને તમારા smart meter લગાવશે અને જરૂરી વિગતો તમારી પાસે મોબાઈલ નંબર વગેરે માંગશે. ત્યાર પછી તમારે આપણી જે એપ્લિકેશન છે smart મીટરની એને તમારે એમાં તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. એ રજિસ્ટ્રેશન થઈ ગયા પછી તમને તમારા ડેલીના યુસેજીસના વપરાશ વિશે માહિતી, પાછલો પાછલા જે દિવસના અથવા એના આગળના દિવસની તમારે માહિતી જોવી હોય, અડધા કલાકે તમે કેટલું વાપર્યું છે, કેટલો વીજ વપરાશ કર્યો છે એની માહિતી જોઈતી હોય તો તમને એ એપ્લિકેશનમાં જોવા મળશે. તમને આ સાથે એવી પણ સુવિધા મળશે કે જ્યારે બેલેન્સ તમારું બે અઠવાડિયાનું એવરેજ બેલેન્સ બાકી રહ્યું હશે ત્યારે તમને પણ મેનેજ મેસેજ આવશે. બે દિવસનો તમારા વપરાશ પ્રમાણે બે દિવસનું બેલેન્સ બાકી રહ્યું હશે ત્યારે પણ તમને મેસેજ આવશે. તમારું પચાસ રૂપિયા બેલેન્સ થઈ ગયું હશે ત્યારે તમને મેસેજ આવશે. તમારું ઝીરો રૂપિયાનું બેલેન્સ થઈ ગયું હશે ત્યારે પણ તમને એક મેસેજ જોવા મળશે. ત્યાર પછી વધુમાં dgvcl તમને એ સુવિધા આપવા જઈ રહ્યું છે કે તમારું નેગેટિવમાં માઇનસ બસો રૂપિયા બેલેન્સ થયું હશે ત્યારે પણ તમને મેસેજ આવશે અને માઇનસ ત્રણસો રૂપિયાનું મેસેજ બેલેન્સ થયું હશે ત્યારે પણ તમને મેસેજ આવશે. હવે માઇનસ ત્રણસો રૂપિયાના બેલેન્સના વપરાશ તમે કરી ગયા પછી તમારું ડિસ્કનેક્શન થશે. ત્યાર પછી જો તમે રિચાર્જ મોબાઈલમાં તમને દરેક રીતનું રિચાર્જની ફેસિલિટી આપવામાં આવી છે. તમે U P I through, Q R code through અથવા તો તમારે એપ્લિકેશન થ્રુ એક પેમેન્ટ કરવું હોય તો એમાં તમે કરી શકો છો અને એમાં જે રિચાર્જ કરશો તો વિધિન પંદર મિનિટ તમારું બેલેન્સ રિચાર્જ થઈ જશે અને તાત્કાલિક તમારો પુરવઠો પુનર્વટ શરૂ થઈ જશે. આ ઉપરાંત તમે બીજા ચોથા શનિ રવિ રવિવાર જાહેર રજાના દિવસોમાં તમારો વપરા વીજ વપરાશ કપાશે નહીં. એ ઉપરાંત તમારો દિવસ દરમિયાન દસથી ચારના સમયગાળા દરમિયાન જ પાવર કપાશે. તો આ ફેસિલિટી તમને smart મીટરમાં આપવામાં આવી રહી છે અને મેઇન ફાયદો એ છે કે તમે તમારા રોજિંદા વપરાશનો જે નિરીક્ષણ તમે કરી શકો છો. કોઈક દિવસે તમે એસી ચલાવ્યું હશે તો તમને ખ્યાલ આવશે કે આજે આપણે કેટલો વપરાશ કર્યો છે અને એના પ્રમાણે અમારું કેટલું બિલ આવ્યું છે. ડેઇલીના મેસેજ પણ યુસેજીસના આવશે કે તમને ડેઇલી કેટલા રૂપિયાનો વપરાશ કર્યો છે, કેટલા યુનિટનો વપરાશ કર્યો છે. તો એનાથી તમે તમારા વીજ વપરાશને નિયંત્રણ કરવામાં તમને મદદ મળી રહેશે.
smart મીટરના જે ફાયદા છે એમાં સૌથી મોટો બેનિફિટ એ છે કે આ ટુ વે કોમ્યુનિકેશન છે, એટલે ગ્રાહક પોતાના ડેઇલી યુસેજ છે એ પોતે ટ્રેક કરી શકશે અને બેલેન્સ કેટલું છે એ પણ જાણી શકશે એનું બેલેન્સ. અને બીજો ફાયદો એ છે કે ગ્રાહકના મોબાઈલમાં meter આવી જશે, એટલે જ્યારે જે કંઈક મીટરમાં કોઈ ડેટા જોઈતા હશે તો એ તરત એમનો મોબાઈલ દ્વારા જાણ કરી શકશે.